હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? મજામાં? તો હાલો, હવે આપણે બહાર નીકળીએ સહી, કઈ બાજુ જાય તમે આગળ જોડાઈ રહેજો. જય માતાજી. એને અહીંયા બધી બહેનો હતા ને એ બેનને એ કહે કે આપણે જમવા બેહવું છે, તો અહીંયા દુકાનમાં કોણ રહે? તો સીધી હું આવી એટલે મને પૂજાબેને પકડાવી દીધી. હાલો, joshana ben આવી ગયા, હવે આપણે ક્યાં ઉપાધિ છે? તો મારે એની દુકાનની ઉપાધિ કરવાની, તમે કયો આપણે સબસ્ક્રાઈબરો કમેન્ટ કરીને, ખાસ કરીને કે એ કે હામાં એમ કે આપણે ક્યાં ઉપાધિ, એને ઉપાધિ કે મારે એની દુકાનની ઉપાધિ લઈને ફરવાની. જો એ બધા જમવા વયા ગયા, કોઈ ઘરે ગયા, કોઈ પૂજાબેન તો ઘરે ગયા છે જમવા, વાલીબેન ને એ ઓલી બાજુ કે તમારે માલ કાઢવો હોય હાથે કાઢી લ્યો. તો જો આપણે માલ કાઢીએ છે ઈ અને હાથે વીખીએ છે ને મોજ કરીએ આખી દુકાનમાં. આમાં હું ક્યાંય પડું તોય લાગે એમ નથી. આમ તો જો એવી ગાભા બજાર ભરી છે. તો હાલો, જોડાઈ રહેજો હજી. જય માતાજી. પૂજાબેનને માલ કઢાવી લીધો છે આપણે જે જોઈ. પૂજાબેન આવે પછી બિલ બનાવીએ. હવે જમવા ગયા છે ઘરે. જો આપણે પૂજાબેનની દુકાને પહોંચી ગયા છે ઈ. તો પૂજાબેન જમવા બેઠા, હું આવીને એ જમવા બેઠા તો કોઈ નથી દુકાનમાં. જો પૂજાબેન શોપિંગ વયા ગયા એમણે. આપણને દુકાન તમને બતાવી દઈ. જો કોઈ શેરીમાં નથી. શું એને મારી ઉપર વિશ્વાસ હશે ને એટલો પૂજાબેનને? તો દુકાનમાં જો કોઈ છે નહીં. આવડી દુકાન આખી ભંડારની જેમ ભરી છે, કોઈ છે નહીં. બીજી દુકાનમાં જમવા બેઠા.